Hi friends, aje apne banavshu kanda ane keri nu kachumbar. To recipe and સુધી જરૂરથી જોજો. ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો આપણે એક નંગ કાગડા કેરી આવે છે તે મેં લીધી છે. આ ખાટી ઓછી હોય છે એટલે આપણે આનો ઉપયોગ કરશું. 2 નંગ આપણે કાંદા લીધા છે. હવે આપણે આ 2 નંગ કાંદા છે તેને આપણે છાલ ઉતારી અને લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લેશું અને કેરી છે તેને આપણે આ રીતે ઉપરથી કટિંગ કરી લેશું. તો કેરી છે તેને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરીને લીધી છે. આની આપણે છાલ નથી ઉતારવાની. આ રીતે મોટું ખમણ થાય તેવી ખમણી લઈ અને આને આપણે ખમણી લેશું. આ રીતે એકદમ જાડું ખમણ થાય તેવી જ ખમણી લેવાની છે અને જેમ બને એમ જાડું ખમણ થાય એ રીતે આપણે કરવાનું છે. આનાથી પણ જાડું થાય તો પણ ચાલે. આ રીતનું આપણે ખમણ તૈયાર કરી લેશું. કાંદા છે તેને પણ આ રીતે આપણે લાંબી સ્લાઇસમાં કટિંગ કરીને લીધા છે. હવે આપણે કાંદા અને કેરી બંનેને આપણે મિક્સ કરી લેશું. તો આ ગરમીમાં લૂથી બચાવે તેવું એક ચટપટું અને ટેસ્ટી એવું કચુંબર આપણે તૈયાર કરશું. જો તમે પણ આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આમાં મસાલા કરી લેશું. ચપટી આપણે હળદર એડ કરશું. અડધી ચમચી કરતાં થોડી ઓછી આપણે લાલ મરચું પાવડર એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. 1 ચમચી આપણે ગોળ એડ કરશું. વઘારિયામાં આપણે તેલ ગરમ કરી અને લઈ લીધું છે. ચપટી આપણે રાઈ એડ કરી છે. રાઈ સરસ રીતે સતળાઈ જાય તો આપણી રાઈ સરસ રીતે સતળાઈ ગઈ છે. ચપટી આપણે હિંગ એડ કરશું. હવે આપણે આને આ રીતે હલાવી લેશું. આ રીતે આપણે ઉપરથી મસાલા ઉપર રેડી દેશું. આને આપણે હાથેથી સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમારે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે આ બધું સરસ રીતે મિક્સ કરી લેશું. તો ગરમીમાં લૂથી બચવા માટે આ એકદમ સરસ અને ટેસ્ટી એવું આપણું કચુંબર છે તે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે કાંદા અને કેરીનું કચુંબર. Thank you for watch.